પેટા ચૂંટણીમાં આપની તૈયારીઓ. કડી ખાતે કાર્યાલયનું ઉદ્ઘાટન પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી દ્વારા કરવામાં આવ્યું હતું. કેજરીવાલજીના માર્ગદર્શન હેઠળ ઉમેદવાર એકાદ દિવસમાં જાહેર કરવામાં આવશે. ઈસુદાન ગઢવી. કડી વિધાનસભાની પેટા ચૂંટણીની તૈયારીઓ અંતર્ગત આજરોજ આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ અને ખેડૂત હિતોના નીડર વક્તા ઈસુદાન ગઢવીએ કડી શહેરમાં પક્ષના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું. આ કાર્યાલય આગામી ચૂંટણીના સંગઠનાત્મક આયોજન અને જનસંપર્ક માટે કેન્દ્ર તરીકે કામ કરશે. ઉદ્ઘાટન પ્રસંગે ઉત્તર ઝોનના પ્રભારી રાજેશ શર્મા, સંગઠન મંત્રી જયદીપ ચૌહાણ, મહેસાણા જિલ્લા પ્રમુખ જયદેવ ચાવડા સહિત પ્રદેશના મુખ્ય નેતાઓ અને સ્થાનિક હોદ્દેદારો હાજર હતા. તમામ લોકોએ આ પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટી વિક્રમજનક માર્જિનની જીતે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ઉદ્ઘાટન પ્રસંગે આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ મીડિયા સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે હાલ વિસાવદર અને કડીની બે પેટા ચૂંટણીઓ આવી રહી છે અને આમ આદમી પાર્ટી આ બંને ચૂંટણીઓ લડી રહી છે. વિસાવદરથી આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા ચૂંટણી લડી રહ્યા છે. કડીમાં પણ અમે ઉમેદવાર ઊભા રાખીશું અને આમ આદમી પાર્ટી આ ચૂંટણી લડી રહી છે. હોદ્દેદારોની અમે મિટિંગ કરી છે અને ઉમેદવારોને લઈને અમે ચર્ચા કરી છે. આવનાર એક જ દિવસમાં કડી વિધાનસભા માટે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલજીના નેતૃત્વમાં અમે તેમના માર્ગદર્શન હેઠળ ઉમેદવાર જાહેર કરવામાં. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, કાંકરેજ.
કર્યું કડીમાં, શું કહેશો એ બાબતે?
બિલકુલ, બે જે પેટા ચૂંટણી આવી રહી છે, કડી અને વિસાવદર, આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે બંને ચૂંટણી મજબૂતાઈથી લડવાની છે. વિસાવદર સીટ આમ આદમી પાર્ટીની પોતાની જ હતી, એમાં માનનીય ગોપાલ ઇટાલિયાજી અત્યારે ઉમેદવાર છે. કડીમાં પણ ભાજપે જે રીતે અજગર જેવો ભરડો લીધો છે એનાથી છોડાવવા માટે અને ભાજપને ભગાડવા માટે, સાથે સાથે તમે જુઓ કડીનો કોઈ જ વિકાસ નથી થયો, જનતા ત્રાહિમામ પોકારી ગઈ છે, મંત્રીઓ ભ્રષ્ટાચાર કરે છે, ચરમસીમાએ છે. નગરપાલિકા, તાલુકા, જિલ્લા પંચાયત હોય, ભ્રષ્ટાચાર ચરમસીમાએ છે. મંત્રીના દીકરા ભ્રષ્ટાચારમાં પકડાય છતાંય મંત્રી અધિકારીઓ ઉપર રોફ જમાવે એ હાલત અત્યારે થઈ ગઈ છે. ત્યારે આમાંથી છોડાવવા માટે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી ચૂંટણી લડવાની છે અને ભાજપને ભગાડવાની છે. એ મામલે અમે કડી વિધાનસભાની ચૂંટણી પણ લડવાનું એલાન કર્યું છે. આજે પ્રદેશના સેન્ટ્રલ ટીમના હોદ્દેદારોને, જિલ્લાના હોદ્દેદારો સાથે મેં મિટિંગ કરી છે, ઉમેદવારોને લઈને ચર્ચા કરી છે અને એકાદ દિવસની અંદર કડી વિધાનસભા માટે માનનીય અરવિંદજી અને આખી અમારી રાષ્ટ્રીય પીઓસીમાં ચર્ચા કર્યા બાદ એકાદ દિવસની અંદર કડી માટે ઉમેદવાર જાહેર કરી દેવામાં આવશે.